ધારીના ધારાસભ્ય સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં PGVCL દ્વારા રૂપિયા 5 લાખનો ચેક અર્પણ કરાયો. dhari તાલુકાના કેનાલપરા વિસ્તારમાં થોડાક સમય પહેલા વીજળી શોર્ટ લાગતા ખેડૂત દેવસનભાઈનું અકસ્માતે અવસાન થતા PGVCL અધિકારીએ 4 લાખની સહાય આપવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, તાલુકા પંચાયતના ચેરમેન બાપભાઈ વાળા, બિસુભાઈ વાળા, PGVCLના અધિકારી ST Garasiya સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પરિવારને સહાય આપતા ગ્રામ્યજનો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
થઈ ગઈ છે, હવે થોડો કેબલ બાકી છે, એ કેબલ લાગી જાય ને એટલે આપણે રોડે રોડ આવી જાય લાઈન.
મારું નામ માવજીભાઈ અંટાળા, કેનાલપરા.
જે વાળીલાથી જે નદીની અંદરથી જાય છે ને ઓલા ખેતરોમાંથી, એ આખી લાઈન ડેડ કરી નાખી.
અને અમારે બાપાના દીકરા દેવસનભાઈને જે માથે તાર પડી અને અવસાન થયું, તેને માટે આજે જેવીભાઈ અને બાપભાઈની બધાએ, બિસુભાઈની બધા આવ્યા છે, બધાએ ભાઈઓ અને સાહેબે આવ્યા છે, 4 લાખનો ચેક આપવા આવ્યા છે.
લાઈન અહીંથી આપણે ચરખાથી લઈ અને આગળ ગામ આવે ને ત્યાં સુધી આખી લાઈન ઊભી થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. કેરિયા ચડતી કમ્પ્લીટ આખી ખાલી કેબલ નખાઈ જાય ને એટલે પૂરું ચાલુ થઈ જાય, ઓલી ડેડ કરી નાખી.
બરોબર, આજે આપ્યો.
બાપભાઈવાળા, તાલુકા પંચાયત કારોબારી પૂર્વ ચેરમેન. મારા મત વિસ્તાર કેનાલપરામાં એક ખેડૂતનું 1.5 મહિના પહેલાં અકસ્માત થયું હતું, ત્યારે ટૂંકા ટૂંકા સમયમાં એમને 1 લાખ રૂપિયા આપ્યા હતા અને આજની તારીખમાં 4 લાખ રૂપિયા આપ્યા. ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા સાથે હતા, અમારા PGVCLના સાહેબ સાથે હતા અને ખેડૂતને ઘરે જઈને 4 લાખ રૂપિયાનો ચેક આજે આ વિતરણ કર્યો છે. અને અકસ્માત થયો તો અમારે PGVCL line ઉપર એમને, બરોબર, એ બદલ PGVCLનો અને બધાને ખૂબ ખૂબ આભાર.
મારું નામ ST Garasiya, નાયબ ઇજનેર, ચલાલા સબ ડિવિઝન. આજ રોજ અમે જે દુર્ઘટના બની હતી દેવચંદભાઈ પોલરાની, જે વીજ અકસ્માત નડેલ હતો, જે સંદર્ભે અમે તેમને 1 લાખ રૂપિયાનો ચેક છે તે પ્રાથમિક સહાય પહેલાં ચૂકવી દીધેલ હતી. ત્યારબાદ આજરોજ અમે 4 લાખ રૂપિયાનો ચેક માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના સહિત અમે તેમના ઘરે ઉપસ્થિત થઈ અને આ ચેક PGVCL તરફથી આપવા માટે અમે અત્રે એમના સ્થળ ઉપર ઉપસ્થિત.